ગુજરાતમાં વાવણી લાયક વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આદ્રા નક્ષત્ર 2024માં વાવણી લાયક વરસાદની આગાહી છે મિત્રો. 15 જૂનથી લઈને 21 જૂન વરસાદને લઈને કેવી માહિતી છે મિત્રો, આજના વિડીયોમાં આપણે મેપ સાથે જોશું. ચોમાસું ક્યાં પગ્યું, વરસાદ ક્યારે મિત્રો વાવણી લાયક ક્યારે વરસાદ આવશે, તેમજ ભારતીય હવામાન વિભાગ તેમજ ગુજરાત હવામાન વિભાગ ખાસ કરીને ગુજરાતમાં વરસાદને લઈને ક્યારે આગાહી આપે છે, તેમજ ખાસ કરીને જોવા જઈએ તો આદ્રા નક્ષત્ર ક્યારે બેસે, કારણ કે આદ્રા નક્ષત્રમાં જોરદાર વાવણીની આગાહી કરવામાં આવી છે. તો આ સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયો આપણે જોશું, એકદમ સાચી પરફેક્ટ માહિતી કે ક્યારે વાવણી લાયક વરસાદ થશે, તમામ માહિતી તમામ જિલ્લાની માહિતી મેળવશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ મિત્રો ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, જેની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર ક્લિક કરી અને ફેસબુક પેજ સાથે જોડાઈ શકો છો. ત્યાં મિત્રો દરેક અપડેટ, દરેક વિડીયો છે, ખાસ કરીને દરેક ફોટો છે એ તરત જ મિત્રો મૂકવામાં આવે છે. તો ગઈકાલે જોવા જઈએ તો 14 તારીખે ચોમાસું ક્યાં પહોંચ્યું, તો અહીંયા મિત્રો સ્પષ્ટ મિત્રો સંકેત મળી ગયા છે. 14 તારીખ સુધીની અંદર નવસારીમાં ચોમાસું અટકેલું છે. પરંતુ આજે મિત્રો સૌથી મોટી અપડેટ એ થઈ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મહારાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ચોમાસું આજે આગળ વધ્યું છે. અને આપણે દર વખતે વિડીયોમાં કહેતા આવ્યા છીએ, જ્યાં સુધી આંધ્રપ્રદેશનો ભાગ આ ભાગ ક્લિયર નહીં થાય ત્યાં સુધી ગુજરાતની અંદર ચોમાસું આગળ નહીં વધે. એટલે કે ધીમે ધીમે હવે જે પૂર્વ તરફનો છેડો છે એ મિત્રો ઊંચકાઈ રહ્યો છે અને લગભગ 3 થી 4 દિવસની અંદર અહીંયા સુધી ચોમાસું બેસશે અને ત્યારબાદ મિત્રો ચોમાસું આવી રીતે થઈ અને ગુજરાતની અંદર આગળ વધશે. તો આજે મહારાષ્ટ્રમાં ચોમાસું આગળ વધ્યું છે, ખૂબ જ સારા સંકેત મળી શકાય. મિત્રો ફેસબુક પેજ ઉપર મિત્રો આપણે આ પોસ્ટ શેર કરવામાં આવી છે. 23 તારીખની મિત્રો આ પોસ્ટ છે. 23 તારીખના પોસ્ટમાં તમે જોઈ શકતા હોય કે આપણે અગાઉ જોઈએ કે જેવી રીતે ચોમાસું આગળ વધશે તેવી જ રીતે મિત્રો જે ભેજ છે એ મિત્રો પહેલાં જે એકદમ નીચલા લેવલેથી જતો હતો, હવે આ ભેજ મિત્રો એકદમ ગુજરાત ઉપર થઈ અને પસાર થશે, જેને કારણે સૌરાષ્ટ્રની અંદર આગામી સમયની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. એટલે કે જોવા જઈએ તો મિત્રો 23 તારીખની મિત્રો અપડેટ છે. 23 તારીખે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડશે. લગભગ 24 તારીખ 25 તારીખની અંદર સૌરાષ્ટ્રની અંદર તમામ વિસ્તારમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. ત્યારબાદ ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ જૂન મહિનાના એન્ડ સુધીની અંદર સારામાં સારો વરસાદ પડશે તેવા સંકેત છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગે પણ હમણાં ચોમાસાની બ્રેક મારી છે. 15 તારીખ અને 16 તારીખનો મેપ જોઈ શકો છો. 15 તારીખે હજી ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. 16 તારીખથી સંપૂર્ણ વરસાદની બ્રેક મારશે. જો કે એમ તો સારું કહી શકાય, કારણ કે હવે ચોમાસું બંગાળની ખાડીની અંદર એક્ટિવ થઈ રહ્યું છે. આ સિવાય તમે જોઈ શકો છો 17 તારીખ અને 18 તારીખના મેપની અંદર મિત્રો ખાસ કરીને પૂર્વનો છેડાની અંદર વરસાદને લઈને મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ આપી, એટલે કે આ ભારે વરસાદ પડી શકે, એટલે કે ધીમે ધીમે ચોમાસાનો ત્રીજો રાઉન્ડ મિત્રો આવશે અને જેની અંદર ગુજરાતની અંદર સારી વાવણી થશે. તો આ બાજુ ગુજરાત હવામાન વિભાગે પણ વરસાદને લઈને આગાહી કરી છે. છૂટાછવાયા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ 15 તારીખે ભાવનગર, અમરેલી, દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડની અંદર વરસાદ પડશે. આજે ક્યાં વરસાદ પડશે તેનો મેપ આપણે ખાસ કરીને ફેસબુક પેજ ઉપર મૂકી દીધો છે અને એ પ્રમાણે જ મિત્રો આજે વરસાદ છે એ ભાવનગર, હળવદની અંદર જે જોવા મળ્યો છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળ્યો છે. તો ફેસબુક પેજ સાથે પણ તમે જરૂરથી જોડાઈ લેજો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. 16 તારીખે તમે જોઈ શકો છો લોકલ વેધર સિસ્ટમને કારણે, ભેજને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ પડતો રહેશે. ક્યાં પડે એનો નક્કી ના હોય, પરંતુ ક્યાંક એક બે દસેક ગામડા છે કવર કરતું મિત્રો એક મોટું વરસાદી છે એ સારો રેડો આવી શકે અને ધીમે ધીમે હવે મિત્રો ગરમી બફારો વધતા વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. જોકે હજી મિત્રો 20 તારીખની આસપાસના વરસાદની અંદર વાવેતર કરવું જોઈએ, કારણ કે 23, 24 તારીખ પછી મિત્રો ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો આ સિવાય 17 તારીખે જોઈ શકો છો ભાવનગર, નવસારી, એટલે કે એકદમ લોકલ સિસ્ટમ વધી ગઈ છે મિત્રો. 18, 19 અને 20 તારીખનો મેપ જોઈ શકો છો. ભાવનગર, અમરેલી અને દક્ષિણ ગુજરાતમાં તેમજ 19 તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતમાં, 20 તારીખે પણ ભાવનગર, અમરેલી અને દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. તો આદ્રા નક્ષત્રની વાત કરીએ તો 21 જૂનથી આદ્રા નક્ષત્ર બેસી રહ્યું છે. ચૌદસના દિવસે અંજવાળિયાની ચૌદસ ખૂબ જ સારું કહેવામાં આવે છે. રાત્રે 12 વાગ્યે 18 મિનિટે પ્રવેશ કરશે અને આદ્રા નક્ષત્રનું વાહન છે મોર. સૌથી મોટી અને સારી બાબત એ છે, પહેલું નક્ષત્ર વરસાદનું કહેવામાં આવે છે અને આ નક્ષત્રની અંદર મોરના વાહન સાથે ખૂબ જ શુભ વાહન સાથે બેસી રહ્યું છે, એટલે આ નક્ષત્રની અંદર ભરપૂર વરસાદના સંકેત છે. તો ખેડૂત મિત્રો ખાસ કરીને હજુ જોવા જઈએ તો 15 તારીખથી લઈને 20 તારીખ સુધી વરસાદ પડે તો વાવેતર ન કરવું જોઈએ. 20 તારીખ પછી 21 તારીખથી વરસાદ પડે તો વાવેતર, સારો વરસાદ પડે તો વાવેતર કરવું જોઈએ, કારણ કે 21 તારીખથી ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ એક્ટિવ થશે. હાલ મિત્રો બંગાળની ખાડી તરફ સિસ્ટમ એક્ટિવ થઈ છે. 21 તારીખથી અરબી સમુદ્ર બાજુ સિસ્ટમો એક્ટિવ થતાં ગુજરાતની અંદર સારા વરસાદના યોગ છે, જેની અંદર તારીખ લખવી તો લખી લ્યો, 23, 24થી 25, આ 26 છે, 27 છે, 28 છે. આ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને તારીખોની અંદર ભારે વરસાદ પડશે, જેમાં 23, 24, 25 છે એ ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં અને 26, 27, 28 ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર તેમજ કચ્છના અડધા ભાગની અંદર એટલે કે રાપર, અંજારના ભાગોની અંદર, મુન્દ્રા, માંડવીના ભાગોની અંદર સારો વરસાદ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ લાઇન ટીવીને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.